દ્વારકાધીશ વાલા ખેડૂત મિત્રો, ડીલર મિત્રો, સીતારામ એગ્રી જીનેટિક્સમાંથી હું પ્રફુલભાઈ હિરપરા. આજે હું અમરેલી જિલ્લાની વિઝિટ હતો, જ્યાંથી સમ્રાટ એગ્રો અમરેલી ભાવેશભાઈનો એવો રિસ્પોન્સ હતો કે રંગપુર ગામની અંદર વિઝિટ કરવામાં આવે અને રંગપુર ગામની અંદર મેં વિઝિટ કરી. કપાસના કાકા કિંગના ઘેરા જોઈ અને હું ખૂબ જ પ્રભાવિત થયો છું. ખૂબ જ સારા ઘેરા આ કન્ડિશનની અંદર ઊભા છે. આજે તારીખ છે 30/12/2024 અને આમ જોઈએ તો આ સમયની અંદર ક્યાંય પણ તમને સારો કપાસ જોવા નહીં મળે, પરંતુ આપણી સીતારામ એગ્રી જીનેટિક્સની ટોટલી એ ટોટલી વેરાયટી, તમામ વેરાયટીઓનું સારામાં સારું પ્રદર્શન છે. જ્યારે આજે આપણે વાત કરીએ તો હું આજે પાચાભાઈ બાબરિયાની વાડીએ આવ્યો છું રંગપુર ગામમાં અને એમણે કાકા કિંગના ટોટલ 12થી 13 પેકેટનું વાવેતર કરેલું છે. કાકા કિંગની મોટી વેરાયટી ખેડૂત મિત્રો, તો ખૂબ જ સારી કન્ડિશનની અંદર જોવા મળી રહ્યું છે. આપણે પાચાભાઈને પૂછશું, પાચાભાઈ, વીઘે કેટલો કપાસ આપણે ઉતારી લીધો ભાઈ?
15 મણ ઉતાર્યો વીઘે.
બરાબર. અને હવે જે આ વીણી છે એ નવી આવશે, નવો માલ લાગી રહ્યો છે, તમને શું લાગે છે, શું અંદાજ બેસી જશે તમારે વીઘોથી?
35 મણ.
વીઘે 35 મણનો અંદાજ પાચાભાઈ લગાડી રહ્યા છે. ખૂબ જ સારી કન્ડિશન છે. અત્યારે પણ પિયત ચાલુ છે અને ખૂબ જ સારો કપાસ અત્યારે જોવા મળી રહ્યો છે. ઉપરની ફૂટ છે તે નવી ફૂટની શરૂઆત થઈ ગઈ છે. નવી ફૂટની શરૂઆત છે, નવા ઝીંડવા લાગી ગયા છે, નીચેથી વીણી થઈ ગઈ છે. કોઈ પણ વેરાયટી હોય એની ખાસિયત એ જ જોવાની હોય છે કે નીચેથી કપાસ તળતો હોય તો ઉપરની સાઈડ ફૂટ શરૂઆત થઈ જવી જોઈએ. અહીં કપાસ સિવાય બીજો કોઈ વિકલ્પ નથી આ વિસ્તારોની અંદર, એટલે અહીંયા હંમેશા સારું બિયારણ હોય તો જ સારું પ્રદર્શન કરી શકે. કાકા કિંગની આપણી આ મોટી વેરાયટીએ ખૂબ જ સારું પ્રદર્શન કર્યું છે અને ખેડૂતો આ માલનો અત્યારથી જ ઓર્ડર લખાવવાનું ભાવેશભાઈને ત્યાં શરૂઆત કરી છે. ભાવેશભાઈ, વધુમાં વેરાયટી વિશે ખેડૂતોના શું રિવ્યુ આવી રહ્યા છે તમારી પાસે?
વેરાયટીમાં એવું છે કે આ રંગપુર ગામની નબળામાં નબળી જમીન કે તોય હાલે.
બરાબર.
આમાં વેરાયટી કરતાં ખેડૂતની મહેનત વધારે છે.
હા હા
કારણ કે અમારી જે સારી જમીનો છે ને એની કરતાં નબળી જમીનમાં કપાસ વધારે સારો છે.
ટૂંકમાં નબળી જમીન એમ સામે ખેડૂતની મહેનત ને બધું વેરાયટી સારી છે એટલે પરફોર્મન્સ સારું જોવા મળ્યું છે.
મહેનત વધારે છે. હા,
બરાબર.
બાકી આ વેરાયટી 30-35 મણને પાર જાહે.
35 મણ તો ખુદ જ ખેડૂત મિત્રો પાચાભાઈ બાબરિયા કહી રહ્યા છે કે 35 મણની આસપાસ તો રહેશે જ.
હા.
તો ખૂબ જ સીતારામ એગ્રી જીનેટિક્સની સારી વેરાયટીઓ આવે છે. ઓરિજિનલ બિયારણ અમરેલી પંથકમાં તમે હોય તો અમારા કંપનીના માન્ય ડીલર સમ્રાટ એગ્રો ભાવેશભાઈને ત્યાંથી તમને સીતારામ એગ્રી જીનેટિક્સની લગભગ ઘણી બધી વેરાયટીઓ સિઝનમાં મળી જશે, ઉપલબ્ધ હશે. અને છતાં પણ જો તમે આ જ વેરાયટી અત્યારે જ ખરીદી લેવા માગતા હોય તો પણ અત્યારે અવેલેબલ છે. જય દ્વારકાધીશ.